શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલા તાલુકા પંચાયતના માર્કેટના ભાડામાં તાલુકા પંચાયત કચેરી દ્વારા એકાએક સત્તર ગણો ભાડામાં વધારો કરી દેવામાં આવતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, જેના કારણે આજે આ માર્કેટના વેપારીઓ ભેગા થઈને તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચીને તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી હતી. તાલુકા પંચાયત કચેરી દ્વારા તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે નોટિસ આપીને ભાડામાં વધારાની જાણ કરી હતી અને આ અંગે ભાડામાં એકાએક સત્તર ગણો વધારો કરી દેવામાં આવતા તાલુકા પંચાયત માર્કેટના વેપારીઓમાં કચવાટ ફેલાયો હતો, જેના કારણે આજે તારીખ એક ચાર બે હજાર પચીસને મંગળવારે સવારે તાલુકા પંચાયત કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી અને સાથે સાથે છેલ્લા વર્ષોથી આ માર્કેટના સમારકામ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેનો બળાપો કાઢ્યો હતો. આ અંગે વધુ માહિતી વેપારીઓએ આપી હતી.
માર્કેટના ભાડા વધારા કરેલ હોય એના વિરોધમાં વિરોધ અરજી આપી બધા જ વેપારી મિત્રો સાથે ભેગા થઈ અને રજૂઆત ટીડીઓ સાહેબને અને બાંધકામ ચેરમેનને કરેલ છે. આ અંગે એમને એવું કે અમને આશ્વાસન આપ્યું કે તમને યોગ્ય નિર્ણય કરી આપવામાં આવશે અને માર્કેટનું રિપેરિંગ કરી આપવામાં આવશે. માર્કેટમાં ત્રણ ડિવિઝન છે, એ, બી અને સી અને ડી, ચાર ડિવિઝન. ડિવિઝન વાઇઝ દરેકનું અલગ અલગ છે. કોઈનું સો રૂપિયા હતું, કોઈનું બસો રૂપિયા હતું, કોઈનું અઢીસો રૂપિયા હતું અને એ એ ગ્રુપનું પાંચસો રૂપિયા ભાડું હતું.
અત્યારે હાલ કેટલું કરવામાં આવ્યું?
એ જે બસો રૂપિયા વાળાના ભાડાના પાંત્રીસો રૂપિયા કરી દીધા છે, સો રૂપિયા વાળાના પચીસો છવ્વીસો રૂપિયા ભાડું કરી દીધું છે અને પાંચસો વાળાના ચાર હજાર રૂપિયા ભાડું કરી દીધું છે.
પાંચસો ચાર
જે સત્તર ગણા ભાવ વધારો કર્યો કહેવાય. આવો કોઈ પણ નગરપાલિકાની સંસ્થાઓમાં કે નગરપાલિકાની દુકાનોમાં કોઈ જગ્યાએ ભાડું વધારો વધારો થતો નથી. તો આ અંગેનો અમે એમને રજૂઆત કરી છે અને એમને અમારી રજૂઆત સોંપડી.
એમને સોંપણી.
આ અંગે અમારી માગણી છે કે ભાડું વધારો રદ કરે.
પટેલ નાગરભાઈ હરજીવનદાસ, એક્સ ડેલિગેટ, તાલુકા પંચાયત મહેસાણા. અહીંયા તાલુકા પંચાયતમાં અમારા અહીંયા એમની દુકાનો છે તાલુકા પંચાયતની, એ અમે ભાડેથી બેસેલા છીએ અને ભાડા વધારાની જે અમને નોટિસો આપી એના અનુસંધાનમાં અમે બધા ભાઈઓ મળી અને અહીંયા તાલુકામાં ટીડીઓ સાહેબ, ચેરમેન અને એક કારોબારી સભ્ય એ સાથે મસલત કરી અને અમે ભાડું નહીં વધારે આપી શકીએ એવી રજૂઆત કરેલી છે. અંદાજે અમે પાંત્રીસ વર્ષ રહીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.